કેરીનો રસ સૌ કોઈને પ્રિય હોય છે, પરંતુ કેરીનો રસ સામાન્ય રીતે ઉનાળામાં જ આવતો હોય છે, પરંતુ બનાસકાંઠા જિલ્લામાં તો ભર શિયાળે આજે હજારો લોકોએ કેરીના રસનો સ્વાદ માણ્યો હતો. ડીસામાં વસતા મોદી સમાજના કુળદેવી મા બહુચર માતાજીનો આજે પ્રાગટ્ય દિવસ છે અને વર્ષોથી મોદી સમાજ દ્વારા માગશર સુદ બીજના દિવસે રસ રોટલીનો પ્રસાદ ધરવામાં આવે છે. વર્ષોથી ચાલી આવેલી આ પરંપરા આજે પણ મોદી સમાજના લોકો જાળવી રહ્યા છે. ત્યારે આજે ડીસામાં મોદી સમાજના લોકોએ રસ રોટલીનો માતાજીને પ્રસાદ ધરી 10,000 કરતાં વધુ લોકોને કેરીના રસનો સ્વાદ ચખાડ્યો હતો. જાણીએ.
જય બહુચર. મારું નામ જગદીશચંદ્ર શંકરલાલ મોદી. બહુચર માતાનો આજે માગસર સુદ બીજના દિવસે જે રસ રોટલીનો પ્રસાદ છે તેની મહિમા એવી છે કે મા બહુચર પોતે પ્રગટ થઈ અને આ રસ રોટલીનું જમણ મેવાડા નાથને જમાડ્યું હતું. 1732ની સાલમાં જ્યારે કેરીનો આ ભર શિયાળે ભોજન આપવું એ માતાજીએ એક મહેણાને પાર પાડવા માટે, એમના ભક્તની લાજ રાખવા માટે એક કામ કર્યું હતું. આ પ્રસંગ એવો છે કે માતાજી જ્યારે પ્રસન્ન થયા અને જ્યારે આ કેરીનો રસ અને રોટલી જમાડી ત્યારે ભક્તને પણ એવું લાગ્યું કે મારી ગેરહાજરીમાં મારા નામથી માતાજીએ આ કેરીનો રસ અને રોટલી જમાડી. વાત એવી છે કે 1732ની સાલમાં વલ્લભ ભટ્ટ નામના માતાજીના ભગતને સમાજે મહેણું માર્યું કે ભાઈ તમે રસ રોટલી જમાડો, તો માતાજીને સાક્ષી રાખીને એમણે હા પાડી, પણ એમને ચિંતા થઈ કે હવે આપણે આ કઈ રીતે જમાડીશું. તો એ ત્યાંથી નવાપુરાથી દુધેશ્વર જતા રહ્યા અને માતાજી ત્યાં નવાપુરામાં સાક્ષાત પોતે અને નારસુંગા વીરને સાથે લઈ અને આ રસ રોટલીનું જમણ કર્યું. ઘણા વર્ષો પહેલાં જ્યારે 1732ની સાલમાં જ્યારે કેરીનું ભર શિયાળે ક્યાંય સ્ટોરેજ નહોતા ત્યારે બી માતાજીએ આ પ્રસાદ જમાડ્યો હતો. અમે મોદી સમાજના લોકો દરેક સમાજના લોકોને સાથે રાખી અને આ રસ રોટલીનો પ્રસાદ લોકોને ગ્રહણ કરે એ માટે અમે કહીએ અમારા માતાજી કુળદેવી બહુચર માતા છે અને દરેક બહુચર માતાના મંદિરો ગુજરાતમાં જ્યાં પણ આવ્યા છે ત્યાં આજના દિવસે કેરીનો રસ અને રોટલીનો પ્રસાદ માતાજીને ધરાવવામાં આવે છે. લગભગ આજે અમારે ડીસામાં 2000 કિલો રસ અમે વાપર્યો છે. ઓછામાં ઓછું અમારો શાક હશે 7,000, 7,000 કિલોનું ભાત છે, 500-700 કિલો ભાત અમે ઓર્યા છે અને દાળ બી 500-700 કિલોની છે. અને લોકો અમારા સમાજ સિવાય જે પણ માતાજીમાં માને છે, બહુચર માતાના ભક્ત છે, તે બધા જ આજે આ પ્રસાદ ગ્રહણ કરી અને ધન્યતા અનુભવે છે.